ગુના વગર દંડ કેવો? આ દુનિયાના કોર્ટમાં આપણે જોઈએ છીએ કે ઘણી વખત નિર્દોષને જેલ થાય છે અને ગુનેગારો નિર્દોષ છૂટી જાય છે, ત્યારે આપણે ન્યાયતંત્ર ઉપર તિરસ્કાર થાય છે અને હૈયા વરાળ ઠાલવીએ છીએ. ફલાણા ભાઈએ આમ કર્યું, બલાત્કાર કર્યો, છતાંય સબૂતના અભાવે છૂટી ગયો. પણ તે આપણે દુઃખ એટલા માટે થાય છે, આપણે ફક્ત દુનિયાના કોર્ટને ન્યાય દેખાય છે, પણ કુદરતના કોર્ટનો ન્યાય આપણને દેખાતો નથી. સમાજના કોર્ટમાં ભલે તે અન્યાય થતો હોય, દેખાતો હોય, પણ કુદરતના કોર્ટમાં એક સેકન્ડ પણ અન્યાય થયો નથી. ને આ લોકો કુદરત ઉપર વિશ્વાસ ઉઠી જાય છે. કુદરત એક સેકન્ડ પણ અન્યાય થઈ નથી ને થશે પણ નહીં. મૂળ વાત કરું તો કુદરતના ન્યાયમાં એક જ કલમ છે, ગુના વગર દંડ કેવો? ગુના વગર કોઈ દિવસ દંડ પડી શકે નહીં, બરાબર? જ્યાં સુધી દંડ પડે ત્યાં સુધી સમજવું કે આપણો જ ગુનો છે. દાખલા તરીકે અગ્નિમાં હાથ નાખ્યા એટલે દજાવાના જ, એ સનાતન સત્ય છે. તું દજાયો નહીં હોય તો એ સાબિત કરે છે કે અગ્નિમાં તે હાથ નાખ્યો એટલે તું દજાઈશ. પછી ભલે સમાજની દ્રષ્ટિએ તું નિર્દોષ હોવ, પણ છોકરી ઉપર બલાત્કાર કર્યો તેની એફઆરઆઈ ફાટે, ધરપકડ થતી નથી. છતાંય પણ ધરપકડ થાય તો પુરાવાના અભાવે નિર્દોષ છૂટી જાય છે. એક જ માણસ આખી જિંદગી ભજન કીર્તન ભક્તિ સ્વપ્ન પણ વિષય ભોગવવાનો વિચાર નથી કર્યો, છતાંય બલાત્કારના કેસમાં ફસાવી દેવામાં આવે છે ને 10 વર્ષની જેલ થાય છે. સમાજની દ્રષ્ટિએ આપણે એમ લાગે છે કે આ અન્યાય થાય છે. કુદરતના કોર્ટમાં કોઈ દિવસ અન્યાય થયો નથી. કુદરતની દ્રષ્ટિએ 100% ન્યાય છે. કુદરતના ન્યાયમાં એક જ કલમ છે, ગુના વગર દંડ પડી શકે નહીં, બરોબર? ને આજે મંગળવાર છે, હનુમાન ચાલીસા કરજો બધાએ. 11 વાર કરો તો એકદમ સારું, રુદ્રી કહેવાય, બરોબર? જય સિયારામ.